નમસ્કાર મિત્રો, અમારી ચેનલ gujju health journeyમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમને કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાતની ફરિયાદ રહેતી હોય તો આજે હું તમને એક સુપર ક્વિક નુસ્ખો બતાવવા જઈ રહી છું, જે થોડા જ કલાકોની અંદર તમારા પેટને પૂરી રીતે સાફ કરી દેશે, બધી ગંદકી કાઢીને બહાર કરી દેશે. જુઓ, વાત ક્યારે કોન્સ્ટિપેશનની આવે છે તો આના માટે તમારી પાસે એક બે નહીં પરંતુ હજારો નુસ્ખાઓ અને દવાઓ છે. પરંતુ પ્રોબ્લેમ એ છે કે મોટા ભાગની દવાઓ અને મોટા ભાગના નુસ્ખાઓથી તમને ફક્ત થોડા જ દિવસોમાં આરામ મળે છે, ત્યારબાદ તમારી પ્રોબ્લેમ ત્યાંની ત્યાં જ આવી જાય છે. અને એટલા માટે જ આજે હું તમને ફક્ત આ ફાસ્ટ એક્શન નુસ્ખો જ નહીં પરંતુ આની સાથે સાથે કેટલીક બેહદ જરૂરી ટિપ્સ પણ આપીશ, જેથી તમને એકવાર જ્યારે આ પ્રોબ્લેમ સાચી થઈ જાય તો જિંદગીમાં ફરી ક્યારેય પાછી ન આવે. જી હા મિત્રો, મારો દાવો છે કે જો તમે આ વિડિયો ધ્યાનથી અને પૂરો જોઈ લીધો અને આ બધા પોઈન્ટ્સને સાચી રીતે ફોલો કરી લીધા તો તમને આગળથી ક્યારેય કબજિયાતની સમસ્યા નહીં થાય. તો ચાલો સૌથી પહેલાં શરૂ કરીએ એ ફાસ્ટ એક્ટિંગ નુસ્ખાની, જે ફક્ત 2 સિમ્પલ કિચન ઇન્ગ્રીડિયન્ટ્સથી બને છે અને આગલી જ સવારે તમારા પેટની પૂરેપૂરી સફાઈ સારી રીતે કરી શકે છે. દોસ્તો, આ નુસ્ખા માટે તમારે વધારે મહેનત નથી કરવાની. બસ તમારે એક ગ્લાસ દૂધ લેવાનું છે, 1 ટીસ્પૂન ઈસબગુલની ભૂકી તમારે લેવાની છે અને 1 ચપટી સિંધવ નમક લેવાનું છે. ઈસબગુલ એક નેચરલ બલ્ક ફોર્મિંગ એજન્ટ હોય છે, જે આંતરડામાં જઈને ત્યાં પાણીને પોતાની અંદર ખેંચી લે છે અને એક સોફ્ટ જેલ જેવું બનાવી લે છે. આનાથી શું થાય છે કે સ્ટૂલ નરમ પડી જાય છે, ત્યાં બલ્ક ફોર્મેશન થવા લાગે છે અને સ્ટૂલને આગળ એટલે કે નીચેની તરફ વધવામાં આસાની થાય છે. હલકું ગરમ દૂધ આંતરડાની મૂવમેન્ટ્સને વધુ તેજ કરી દેશે, જેનાથી અગેન સ્ટૂલની ઉપર પ્રેશર પડે છે અને તમને ટોયલેટ જવાની ઈચ્છા થવા લાગે છે. અને સિંધવ મીઠાની જો વાત કરીએ તો તે પોતાના ઓસ્મોટિક એક્શનના કારણે આંતરડાની અંદર પાણીની માત્રાને વધારી દે છે, એટલે કે ટિશ્યુથી આંતરડાની અંદર પાણીને ખેંચે છે, જેનાથી સ્ટૂલ વધુ સોફ્ટ થઈ જાય છે અને તરત જ પેટથી બહાર નીકળવા માટે તૈયાર થઈ જાય છે. જ્યારે તમે આ ત્રણેય વસ્તુઓને દોસ્તો એક સાથે લો છો તો આ એક પાવરફુલ, બેલેન્સ્ડ અને સેફ ઓવરનાઇટ રેમેડી બની જાય છે. આને લેવા માટે એક ગ્લાસ દૂધ લઈને તેને પહેલાં હલકું ગરમ કરી લો. જી હા, ફક્ત હલકું ગરમ કરજો, વધારે તેજ ગરમ આને કરવાનું નથી. હવે આ દૂધને તમે એક ગ્લાસની અંદર કાઢો અને આમાં 1 ટીસ્પૂન ઈસબગુલની ભૂસી અને એક ચપટી સિંધવ મીઠું મેળવીને તરત પી લો. આને પીવાનો બેસ્ટ ટાઈમ હોય છે રાતનું ખાવાનું ખાધાના 1થી 1.5 કલાક પછી, જ્યારે તમારું પેટ થોડું ખાલી થઈ જાય અને સૂતા પહેલાં લગભગ 30થી 45 મિનિટ પહેલાં. એક વસ્તુ તમે હંમેશા ખ્યાલ રાખજો કે આ ડ્રિંકને તમારે બનાવ્યા પછી તરત પીવાનું છે. થોડી વાર માટે પણ આને તમારે રાખવાનું નથી, કારણ કે જો તમે આને રાખી દેશો તો ઈસબગુલ ફૂલીને બધું જ દૂધ એબ્ઝોર્વ કરી લેશે અને તમારા માટે આને પીવું મુશ્કેલ થઈ જશે. આને પીધા પછી થોડું સાદું હલકું ગરમ પાણી ઉપરથી પીવો અને પછી અડધા કે પોણા કલાક પછી આરામથી સૂઈ જાઓ. સવારે જ્યારે તમે ઉઠશો તો તમને પેટની અંદર ટોયલેટ જવાનું પ્રેશર અનુભવાશે અને બસ તરત જ તમે ટોયલેટ ચાલ્યા જાઓ. તમારું આખે જ પૂરેપૂરું પેટ છે તે કોઈ પણ મરોડ વગર, કોઈ પણ દર્દ વગર આરામથી સાફ થઈ જશે. દોસ્તો, આ નુસ્ખાથી રિલેટેડ કેટલાય ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે જે તમારા માટે જાણવા અને સમજવા ખૂબ જ જરૂરી છે. પહેલું તો એ કે જો તમારું ડાયજેશન વીક છે, એસિડિટી તમને રહે છે અથવા દૂધ તમને ઠીકથી ડાયજેસ્ટ થતું નથી, હજમ નથી થઈ શકતું, તો તમે ચાહો તો દૂધની જગ્યાએ હલકું ગરમ પાણી પણ લઈ શકો છો. આ તમારા પેટ માટે હલકું રહેશે અને આનાથી કોઈ તકલીફ તમને નહીં આવે. બીજું, આ નુસ્ખાને લીધા પછી તમારે પાણી વધારે માત્રામાં પીવાનું છે, એટલે કે સૂતા પહેલાં 1 કે 2 ગ્લાસ પાણી તમે જરૂર પી લેજો. આના પછી ત્રીજું, આ નુસ્ખાને તમારે એક વારમાં 3 દિવસથી વધારે રેગ્યુલર નથી કરી લેવાનો. બસ આને તમારે ત્યારે જ યુઝ કરવાનો છે જ્યારે તમને વધારે પ્રોબ્લેમ હોય. અને ચોથું, જો તમને બહુ જૂની કબજિયાત છે અને તમે કબજિયાત માટે એક નેચરલ પ્રોસેસ ટ્રીટમેન્ટ ચાહો છો જે તમે રેગ્યુલરલી લઈ શકો, તો તમે ચાહો તો ઇઝી ફ્લો સિરપને પણ યુઝ કરી શકો છો. ઇઝી ફ્લો એક રિસર્ચ બેસ્ડ પ્રોડક્ટ છે જે જૂની કબજિયાતને જડથી ઠીક કરે છે. આ તમને ઓવરનાઇટ રિઝલ્ટ તો નહીં આપે, પરંતુ જો તમે આને રેગ્યુલરલી યુઝ કરો છો તો આ તમારા ડાયજેસ્ટિવ સિસ્ટમને અંદરથી ઠીક કરશે, આંતરડાની અંદર થતી ખુશ્કીને દૂર કરશે, તમારા સ્ટૂલને નરમ બનાવશે અને કોઈ પણ સાઇડ ઇફેક્ટ વગર, કોઈ પણ આંતરડામાં વળ કે મરોડ વગર તમારા પેટને પૂરેપૂરું સાફ કરી દેશે. આનાથી ગેસ, આફરો અને ઇનડાયજેશન જેવી સમસ્યાઓમાં પણ તમને બહુ વધારે ફાયદો મળશે. એટલે કે આ ફક્ત તમારા કબજિયાત માટે નથી પૂરતું, પરંતુ તમારા આખા ડાયજેસ્ટિવ સિસ્ટમને એક સારી રીતે રીસેટ કરે છે. આમાં અમલતાસ, એલોવેરા, હરડે, આમળા, દારૂ, હળદર અને મોરિંગા જેવી કુલ 11 પાવરફુલ આયુર્વેદિક જડીબુટ્ટીઓનું એક ખાસ મેલ છે, જે પેટની બધી સમસ્યાઓને ઠીક કરવા માટે ક્લિનિકલી પ્રુવડ છે. ઇનફેક્ટ આ સિરપ એટલું સેફ છે દોસ્તો કે 6 વર્ષના બાળકોથી લઈને 90 વર્ષના વૃદ્ધ ઇવન ડાયાબિટીસના દર્દીઓ પણ આને આરામથી લઈ શકે છે. જો તમે આને ટ્રાય કરવા માંગો છો તો આની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં અને ફર્સ્ટ કમેન્ટમાં નાખી દઈશ. તમે ત્યાંથી આને ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ચાલો મેઇન ટોપિક પર પાછા આવીએ અને હવે વાત કરીએ એ ટિપ્સની જે તમારે કોન્સ્ટિપેશનની સમસ્યાને હંમેશા માટે દૂર કરવા માટે તમારે ફોલો કરવી જોઈએ. કારણ કે જાહેરસી વાત છે, ભલે કોઈ પણ નુસ્ખો હોય કે કોઈ પણ દવા હોય, તમે તેના પર ડિપેન્ડ તો નહીં જ થવા માંગો. દોસ્તો, જો તમે કોન્સ્ટિપેશનથી સાચે જ હંમેશા માટે છુટકારો મેળવવા માંગો છો તો હું આજે તમને 5 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ બતાવી રહી છું. આને તમે ફોલો કરી લો, તમારી પ્રોબ્લેમ ક્યારેય પાછી નહીં આવે. તો મિત્રો, સૌથી પહેલાં પોતાના મોર્નિંગ રૂટીનને તમે ઠીક કરો. દરરોજ સવારે ઉઠ્યા પછી સૌથી પહેલાં 2 ગ્લાસ ગરમ પાણી પીવો. 1 ગ્લાસ સાદું પાણી અને 1 ગ્લાસમાં તમે લીંબુ અને થોડું મધ મેળવી લો અથવા થોડું 1 ચપટી નમક મેળવીને તેને પી લો. બીજું, રોજે કોશિશ કરો કે એક જ ટાઈમ પર તમે ટોયલેટ જાઓ. ભલે તમને જવાની ઈચ્છા હોય કે ન હોય, છતાં પણ તમારે એક ટાઈમ પોતાનો ફિક્સ કરી લેવો જોઈએ અને તે જ ટાઈમ પર તમારે એવું કરવાનું છે. કેમ? કારણ કે એવું કરવું તમારા કોલોન રિફ્લેક્શનને ટ્રેન કરે છે. ત્રીજું, ટોયલેટમાં તમે ફોન યુઝ કરવાથી બચો, કારણ કે જ્યારે તમે ટોયલેટમાં ફોનને જોતા રહો છો, રીલ્સ સ્ક્રોલ કરતા રહો છો, તો તમારા બ્રેનનું જે કોન્સન્ટ્રેશન છે તે ડાયવર્ટ થઈ જાય છે અને સ્ટૂલ પાસ કરવામાં તમને તકલીફ થઈ શકે છે. બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે ફિઝિકલ એક્ટિવિટી. મિત્રો, વધારે આરામ કરવાથી તમારું કોલન પર સ્લગિશ થઈ જાય છે. એટલા માટે પોતાનો ટાર્ગેટ બનાવો કે દિવસભરમાં તમે થોડું થોડું ચાલતા ફરતા જરૂર રહો. પોતાનો ટાર્ગેટ બનાવો કે રોજે ઓછામાં ઓછું 30 મિનિટ બ્રિસ્ક વોક, ઝડપથી ચાલવું કે કોઈ એક્સરસાઇઝ તમારે જરૂર કરવાની. અને ખાસ કરીને જ્યારે તમે જમ્યા કરો તો એના પછી તમે ઓછામાં ઓછું 15 મિનિટ હલકી હલકી વોક પર જરૂર કરો, કારણ કે એવું કરવાથી તમારી જે ઇન્ટેસ્ટાઇનલ એક્ટિવિટી છે તે વધી જાય છે અને પેટ સાફ થવામાં આસાની થઈ જાય છે. ત્રીજી ટીપ છે કે ડાયટમાં ફાઇબર લેવાની સાથે સાથે પાણી પણ તમે હંમેશા પૂરતી માત્રામાં જરૂર પીવો, કારણ કે જ્યાં સુધી બોડીમાં પૂરતા પ્રમાણમાં પાણી નહીં હોય ત્યાં સુધી ફક્ત ફાઇબર લેવાથી તમને કોઈ ફાયદો નહીં થાય. તમારો ડેઇલી ટાર્ગેટ હોવો જોઈએ કે તમારે ઓછામાં ઓછું 25થી 30 ગ્રામ ફાઇબર રોજે જરૂર ખાવાનું છે અને આની સાથે દિવસભરમાં 2થી 3 લીટર પાણી પણ તમારે જરૂર પીવાનું છે. ફાઇબરના બેસ્ટ સોર્સિંગ છે પપૈયું, જામફળ, છાલ સાથે સફરજન ખાવું, નાસપતિ, દૂધી, પાલક, ભીંડો, ફ્લેક્સ સીડ્સ, અળસી, ચિયા સીડ્સ, ઓટ્સ, દલિયા અને દાળ. તો આ બધી વસ્તુઓને પોતાની ડાયટમાં તમે પ્રાયોરિટી જરૂર આપો. મિત્રો, કબજિયાતને દૂર કરવા માટે જેટલું જરૂરી એ છે કે આપણે સાચી વસ્તુઓને પોતાની ડાયટની અંદર ઇન્ક્લુડ કરીએ, તેટલું જ જરૂરી એ પણ છે કે આપણે કેટલીક વસ્તુઓથી બચીએ, જેમ કે મેંદો, bakery items, processed snack, ફ્રાઈડ ફ્રૂટ્સ, વધુ પડતી ચા અને કોફી, મીઠાઈઓ અને આલ્કોહોલ, આ બધી વસ્તુઓ તેની છે જે આંતરડાની અંદર ખુશ્કી પેદા કરે છે, જેનાથી કબજિયાતની સમસ્યા વધારે પડતી વધી શકે છે. એટલા માટે આનાથી બચવું પણ તમારા માટે બેહદ જરૂરી છે. અને છેલ્લે પોતાની ઊંઘનો તમે ખ્યાલ જરૂર રાખો અને સ્ટ્રેસથી દૂર રહો. યાદ રાખો, ક્રોનિક સ્ટ્રેસ ગટ બ્રેન એક્સિસને બ્લોક કરી દે છે. એટલા માટે આનાથી બચવા માટે તમે ખુશ રહેવાનું શીખો, યોગા કરો, ડીપ બ્રીથિંગ એક્સરસાઇઝ કરો અને રોજે રાત્રે તમે જલ્દી સુવાની કોશિશ કરો અને સવારે જલ્દી ઉઠવાની કોશિશ કરો. સાચું માનો તો આ બહુ જ અંડરરેટેડ પોઈન્ટ છે, પરંતુ બહુ જ વધારે ઇમ્પોર્ટન્ટ છે. એટલા માટે આને તમારે ઇગ્નોર બિલકુલ નથી કરવાનું, એવી ભૂલ ના કરતા. મિત્રો, કબજિયાતથી છુટકારો મેળવવો એટલો પણ વધારે મુશ્કેલ નથી જેટલો કે તમે એને આપણે સમજીએ છીએ. બસ આજથી જ તમે આ રેમેડી, ઇઝી ફ્લો સિરપ અને આ ટિપ્સને પોતાની લાઈફની અંદર ઇન્ક્લુડ કરો અને જુઓ કેવી રીતે તમારી બધી જ પરેશાની ધીમે ધીમે દૂર થવા લાગે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા હસતા રહેજો, મુસ્કુરાતા રહેજો, રોજ કંઈક ને કંઈક નવું શીખતા રહેજો, જેથી તમે પણ સ્વસ્થ રહી શકો. ધન્યવાદ.